યુપીથી સુરતમાં આવી વાહન ચોરી કરી મહિલાઓ તથા પુરુષોને ટાર્ગેટ કરી ચેન સ્નેચિંગના ગુનામાં અંજામ આપનાર રીઢા ચેન સ્નેચરોને crime બ્રાન્ચની ટીમે યુપીના પ્રયાગરાજ ખાતેથી ઝડપી પાડ્યા હતા. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ગત 19 એપ્રિલના રોજ બપોરના સમયે વૃદ્ધ રમણભાઈ પટેલ પોતાની બાઇક પર લસકાણા ભાદાગામ રોડ પરથી પસાર થતા હતા, ત્યારે તેઓના રસ્તામાં ત્રણ અજાણ્યા ઈસમોએ પીછો કરી તેઓના કહેવા લાગેલા કે મોટરસાયકલ બરાબર હંકારો તેમ કહી ઊભા રાખતા બાઇક પર આવેલા ત્રણ ઈસમોમાંથી એકે વૃદ્ધના ગળામાંથી સોનાની ચેન લૂંટી ભાગી છૂટ્યા હતા. જે અંગે લસકાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસ તપાસ શરૂ કરી હતી, જેમાં crime બ્રાન્ચે ધાડ લૂંટ સ્કોડની ટીમે સ્થળના સીસીટીવી તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિંગની મદદથી વર્કઆઉટ કરી ચેન સ્નેચિંગ કરનાર તેઓને વતન ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ભાગી ગયા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે crime બ્રાન્ચની એક ટીમે યુપીના પ્રયાગરાજ ખાતે પહોંચી હતી અને ત્યાંથી ચેન સ્નેચર ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ ફૂલચંદ કુર્મી પટેલ, સચિનસિંહ રાવેન્દ્ર બહાદુરસિંહ તથા ઇન્દ્રપાલ ઉર્ફે રિંકુ પ્યારેલાલ વિશ્વકર્માને ઝડપી પાડ્યા હતા અને તેઓને પાસેથી સોનાની ચેનો તથા મોબાઈલ, મોટરસાયકલ મળી 3,92,000થી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો અને ત્રણેયને મુદ્દામાલ સાથે surat લાવી ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી.